નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ ગયો છે. હા, થોડા ઘણા વિસ્તારો કદાચ વાવણીમાં હજી કરવાની બાકી છે, પરંતુ આમ જોઈએ તો જ્યાં આગોતરું વાવેતર, ત્યારબાદનું રેગ્યુલર ચોમાસાના જે વરસાદમાં વાવણી લાયક વરસાદની અંદર આપણે મોટાભાગના પાકોનું વાવેતર કર્યું. એની અંદર ખાસ કરીને મગફળી, કપાસ, સોયાબીન તથા અન્ય પાકોની અંદર પણ ઘણું બધું વાવેતર થયું. હવે આ પાકોની ઘણી બધી વાતો મિત્રો આપણે કરતા હોઈએ છીએ અને આજે જે અગત્યની મારે વાત કરવી છે એ વાત કરવી છે કપાસના પાક. આમ તો જોઈએ તો છેલ્લા થોડાક વર્ષોમાં કપાસનું વાવેતર ક્રમશઃ ઘટતું જાય છે. ઘટવા પાછળના ઘણા બધા કારણો છે, પરંતુ આ વર્ષે પણ ઘણા બધા વિસ્તારોમાં જે રેગ્યુલર જે ખેડૂત મિત્રો કપાસ વાવે છે એણે કપાસનું વાવેતર કર્યું છે અને વાવેતર કર્યા પછીના લગભગ પંદર દિવસ, વીસ દિવસ કે એક મહિના દિવસના કપાસ પણ થયા છે. હા, ઘણી જગ્યાએ જ્યાં વાવણી લાયક વરસાદ બાકી છે ત્યાં કદાચ વાવેતર કરવાનું પણ બાકી છે, પરંતુ હું માનું છું હજી આ સિઝન છે, હજી આ ટાઈમ છે, વાવેતર કરી શકાય. તો મિત્રો, આજના વિડીયોની અંદર મારે વાત કરવી છે કે કપાસના પાકની અંદર શરૂઆતની જે માવજત છે, કહી શકાય કે જીરોથી લઈને ત્રીસ દિવસ, એક મહિના દરમિયાનની કઈ અગત્યની માવજત કરી દઈએ તો એ કપાસના પાકની અંદર શરૂઆતની એની બાલ્ય અવસ્થા એટલે કે શરૂઆતનો જે છોડ છે એને આપણે તંદુરસ્ત કરી શકીએ, એને આવતા દિવસોમાં એ છોડમાંથી વધારે વધારે ઉત્પાદન મેળવી શકીએ, એની અંદર રોગ જીવાતો ઘટાડી શકાય, એને પોષણ પૂરું આપી શકાય. તો આવા કયા કયા મુદ્દા હોઈ શકે કે જે કપાસના પાકની અંદર જીરોથી ત્રીસ દિવસે આપણે કરવા જોઈએ. અને મિત્રો, આ વિડીયોની અંદર સવિસ્તારથી મારે વાત કરવી છે. એ વાત શરૂ કર્યા પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો કામ સબસ્ક્રાઇબ કરવાનું પહેલું કરી લેજો. એટલા માટે આગ્રહ કરું છું કારણ કે સબસ્ક્રાઇબ કરશો, ઓલ નોટિફિકેશન આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો તો તમને તમામ પ્રકારના વિડીયો મળતા થઈ જશે અને વિડીયો જોઈ અને તમને આઈડિયા આવશે કે આગળના સમયમાં કઈ રીતના વૈજ્ઞાનિક પદ્ધતિ સાથે ટેકનિકલ માહિતીનો ઉપયોગ કરીને કઈ રીતના ખેતીમાં આપણે આ મીડિયાનો ઉપયોગ કરી શકીએ. તો ખાસ સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશનની અંદર ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશું. ત્યારબાદ મિત્રો, વિડીયો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી લાઇક મારા માટે ખૂબ મહત્ત્વની છે. તમે જેટલી લાઇક આપશો એટલે મને ખ્યાલ આવશે કે તમે સજાગ છો, તમે વિડીયો જોવો છો, તમને એની અંદરથી કંઈક મળે છે, તો મને આવતા સમયમાં કઈ દિશામાં આપણે કામ કરવું એનો આઈડિયા આવે. એટલે લાઇક કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, કપાસની વાત આવે એટલે કહેવાય કે કપાસ એ સફેદ સોનું કહેવાતું અને છેલ્લા પંદર વર્ષોની અંદર આપણે કપાસનું ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થતું, આખા દેશમાં, દુનિયામાં પણ અને ભારતના અર્થકરણની અંદર પણ, ઇકોનોમીની અંદર પણ ખૂબ મોટું મહત્ત્વનું પાસું રહેલું છે. એની ઉપર ઘણી બધી ઇન્ડસ્ટ્રી પણ નભે છે. એટલે કપાસનું વાવેતર અને કપાસ એ મેં કીધું એમ ખૂબ અગત્યનો રોકડીયો પાક કહેવાય. જે મિત્રોએ કપાસનું વાવેતર કર્યું છે, અગાઉ પણ મેં માહિતી કપાસના પાકની અંદર વિડીયોની અંદર એક આપી હતી, આજે ફરી પાછું કહી દઉં છું કે બે ત્રણ વસ્તુ ખૂબ ખ્યાલે રાખવું જોઈએ. તો ખાસ કરીને વાવેતરનો જે સમય છે એ પંદર જૂન પછી જો કરવામાં આવે તો ખૂબ સારો એની અંદર ફાયદો, એટલે કે ગુલાબી ઈયળના નિયંત્રણની સામે કરવામાં આવે. બીજું, વહેલી પાકતી જાતોની પસંદગી કરવાની હોય છે. નોન બીટી અંદર ખાસ કરીને વાવેતર અથવા તો રેફ્યુજીનું વાવેતર કરવાનું હોય છે. આ મહત્વના મુદ્દા એની અંદર ગણી શકાય. હવે વાત કરવી છે જીરોથી ત્રીસ દિવસમાં કઈ કાળજી લેવી. પહેલાં તો મિત્રો કપાસનું જ્યારે વાવેતર કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે અગાઉ પણ વાત કરી દીધી કે પાયાના ખાતરો એની અંદર નાખવા જોઈએ. હવે જે કપાસ ઉગી જાય પછી કઈ માવજત અગત્યની છે, તો એના માટે ખાસ જ્યાં કપાસ વીસ દિવસથી લઈને ત્રીસ દિવસનો છે, જમીનમાં ભેજ પૂરી પરિસ્થિતિમાં છે, એના માટે એને પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ, જેને મોરસ્યું મિત્રો કહીએ, ખાંડ જેવું આવતું આ ખાતર એમોનિયમ સલ્ફેટ, એનો ઉપયોગ કરવો જોઈએ. સોળ ગુઠાના વીઘા દીઠ મિનિમમ પંદરથી અઢાર કિલો લેખે આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર ખાસ કરીને છોડથી બેથી ત્રણ આંગળ એની બાજુમાં આપણે આપવાનું છે પૂરા ભેજની અંદર. આટલા માટે એમોનિયમ સલ્ફેટ કહું, યુરિયા નથી કહેતો. એમોનિયમ સલ્ફેટની અંદર ખાસ કરીને મિત્રો સલ્ફરનો ભાગ છે, એ તમને આ પાકને ખાસ કરીને તેલીબિયા વર્ગનો પાક છે એને ફાયદો કરશે. એટલે યુરિયા કરતાં એમોનિયમ સલ્ફેટનો પહેલો ડોઝ પૂરતી ખાતર તરીકે મિત્રો આપણે આપવો જોઈએ. આ પહેલી નોંધ. બીજું મહત્વનું છે કે હંમેશા પાકને હવાની અવરજવર રહે અને પાક તંદુરસ્ત રહે, નિંદામણ મુક્ત રહે એ ખૂબ જરૂરી છે. એટલે તમારો પાક, કપાસનો પાક પચીસ ત્રીસ દિવસનો થાય તે શક્ય હોય તો આંતરખેડ અને ત્યારબાદ હારની અંદર નિંદામણ કરવું જોઈએ. એટલે નિંદામણ મુક્ત શરૂઆતના સ્ટેજમાં રાખશો તો એ સારું ઉત્પાદન આપશે, રોગ જીવાતના પ્રશ્નો પણ ઘટશે. બીજું, આંતરખેડ કરવાથી, જેને બેલી અંકારીએ અથવા તો તમે જે પણ ખાસ કરીને કહેતા હોય વખેડવું, તો આ કરવાથી હવાની અવરજવર થશે અને જમીનમાં મૂળમાં જે પણ પાકનું મૂળ છે એને ખોરાક મળશે અને ખોરાક મળવાથી પણ તંદુરસ્તી રહેશે. બીજું, અત્યારની ખાસ પરિસ્થિતિ એવી છે કે સતત વાદળછાયા વાતાવરણને લીધે, વરસાદને લીધે ઉપરનું પડ ઘણી વખત લેયર હાર્ડ થઈ જતું હોય, પાકને પોષણ ન મળતું હોય અને સતત વાદળછાયા વાતાવરણ રહેવાને લીધે ખાસ કરીને ફોટોસિન્થેસિસની પ્રક્રિયા કહેવાય, પ્રકાશનની પ્રક્રિયા પણ ઘણી વખત વિક્ષેપ પડતી હોય, એટલે છોડ પીળો રહેતો હોય, વૃદ્ધિ વિકાસ ન થતી હોય. ઘણા બધા મિત્રોના મને ફોન અને વોટ્સએપમાં મેસેજ આવ્યા છે કે કપાસનો છોડ વૃદ્ધિ નથી કરતો, ઠીંગડાઈ ગયેલો રહે, પીળો પડે છે. તો મિત્રો એના માટે મેં કીધું એમ પહેલાં તો તમે એમોનિયમ સલ્ફેટનો પૂરતી ખાતર તરીકે ડોઝ આપી દો અને તરત ઉપરથી ભેજવાળી કન્ડિશનમાં ઓગણીસ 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 વોટર સોલ્યુબલ ખાતર, આ ત્રીસ દિવસનો પહેલો ડોઝ કહી શકાય કપાસની અંદર, ઓગણીસ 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 વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર સો ગ્રામ અને તેની સાથે ઇફકોનું સાગરિકા લિક્વિડ ફોર્મવાળું પચાસ એમએલ અથવા તો હુમેત્સુ જે હ્યુમિક ના સ્વરૂપે બજારની અંદર ઇફકોનું મળતું હોય એનો પણ ડોઝ મિત્રો ઉપયોગ કરી શકાય. પણ મારી દ્રષ્ટિએ ઓગણીસ ઓગણીસ અને સાગરિકાનો ડોઝ એક કપાસની અંદર પચીસ ત્રીસ દિવસના કપાસમાં જો મારવામાં આવશે તો સારી તંદુરસ્તી, કારણ કે ખાસ કરીને સાગરિકાની અંદર ઘણા બધા પ્રકારના મુખ્ય તત્વોની સાથે સાથે સૂક્ષ્મ તત્વો પણ રહેલા છે અને ઘણા બધા પ્રકારના વૃદ્ધિવર્ધકો રહેલા છે, ગ્રોથ હોર્મોન્સ એને કહેવાય, એટલે તમારા કપાસના પાકને બુસ્ટિંગ મળશે. તો આ એક ડોઝ કરવાની જરૂર છે. ત્રીજું મહત્વનું કારણ એને કહી શકાય રોગ જીવાતનું નિયંત્રણ. ઘણી વખતના શરૂઆતના કપાસની અંદર જ પચીસ ત્રીસ દિવસે જ કપાસની અંદર જીવાતોની શરૂઆત થઈ જતી હોય અને આ સમયે તમને એવું લાગે ડોઝ મારવો છે, તો એના માટે મારી પહેલી હંમેશા હું ભલામણ કરું છું કે એને ખાસ કરીને એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ લીંબોળીના તેલ તરીકે અથવા નીમ ઓઇલ તરીકે આપણે ઓળખતા હોઈએ તો આ એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ એક પંપની અંદર પંદર લીટર પાણીમાં સાઠ એમએલ નાખીને છંટકાવ કરવાથી પણ શરૂઆતની જે જીવાતની અવસ્થાઓ છે એના ઉપર સારું નિયંત્રણ મળશે. અથવા તો જૈવિક જંતુનાશક તરીકે વાપર્યું હોય તો બીવેરિયા બાઝિયાના એક પંપની અંદર સો ગ્રામ લેખે નાખી અને એનો છંટકાવ ઘાટો કરવાથી પણ સારું નિયંત્રણ મળશે. બંનેમાંથી કોઈ પણ એક મિત્રો આપણે વાપરવાની છે. ખાસ કરીને આ ડોઝ તમને એવું લાગે કે કપાસની અંદર કોઈ જીવાતોની સમસ્યા છે, જીવાત છે, તો જ આપણે એને મારવાનો છે, નહીંતર ત્રીસ દિવસમાં કોઈ આવી સમસ્યા જીવાતની હોય તો કરવાની જરૂર નથી. એટલે મેં કીધું એમ એક તો પોષણ આપવાનું છે ખાતરના સ્વરૂપમાં, ઉપરથી ડોઝના સ્વરૂપમાં. બીજું નિંદામણ મુક્ત, નિંદામણમાં આંતરખેડ અથવા હાથથી નિંદામણ. ઘણા બધા મિત્રો દવાઓનું પૂછતા હોય, નિંદામણ નાશક દવાઓ. હું હંમેશા કહું છું બને ત્યાં સુધી જરૂર ન લાગે તો નિંદામણ નાશક દવાનો કોઈ પણ પાકમાં ઉપયોગ જ ન કરવો. મગફળી, સોયાબીન, કપાસ ના છૂટકે કરવો પડે તો જ વાપરજો, કારણ કે નિંદામણ નાશક દવા જમીન માટે ખૂબ જ ઘાતક છે. આવતા દિવસોમાં જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓને મારવાનું કામ નિંદામણ નાશક દવા દ્વારા થતું હોય, એટલે જમીનની ભોગ ખાસ કરીને પરિસ્થિતિને બગાડવાનું કામ થતું હોય, તો આપણે શક્ય હોય જો નિંદામણ શક્ય વરાપનો ટાઈમ મળે અને એ દરમિયાન આ નિંદામણ થઈ જતું હોય તો આપણે હાથથી અથવા આંતરખેડથી કે એનાથી નિંદામણ કરી લેવું જોઈએ. અને ત્રીજો પ્રશ્ન છે રોગ જીવાતનું નિયંત્રણ. ખાસ કરીને રોગોની સમસ્યા તો નીચેથી આપણે વાત કરીશું, પણ જીવાતોની મેં સમસ્યા માટે બે જે જૈવિક નિયંત્રકો કીધા એનો ઉપયોગ કરવો જોઈએ. અને રોગની અંદર ખાસ મિત્રો મારી ખાસ તમને ભલામણ છે કે કપાસના પાકની અંદર પણ, મગફળીમાં પણ મેં કરી હતી, કપાસની અંદર પણ મિત્રો ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આ બંને જૈવિક ફૂગનાશકો આપવા જોઈએ, કારણ કે કપાસની અંદર પણ રૂટરોટનો અથવા તો વિલ્ટનો એટલે સુકારાનો, મૂળખાઈના રોગના પ્રશ્નો આવતા હોય ઘણા વિસ્તારોની અંદર, તો એના માટે ખાસ કરીને ટ્રાઇકોડર્મા એક વીઘા દીઠ એક કિલો અને સ્યુડોમોનાસ વીઘા દીઠ પાંચસો ગ્રામ લેખે એરડીના ખોળ અથવા છાણિયા ખાતરમાં મિક્સ કરી અને સાસની બાજુમાં જે તમે રાસાયણિક પદ્ધતિ કરો છો એના પછી ચારથી પાંચ દિવસનો દરેક જૈવિક નિયંત્રકોમાં ટાઈમ રાખવાનો. એક સૂત્ર હંમેશા માટે દરેક પાકો માટે યાદ રાખવું કે આજે આપણે ખાતરનો ડોઝ રાસાયણિક આપ્યો છે તો ચાર પાંચ દિવસ પછી કરીએ અથવા તો આગળના ચાર પાંચ દિવસ પહેલાં કરી નાખીએ, પણ ગેપ ચાર પાંચ દિવસનો આગળ પાછળ રાખવો ખૂબ જરૂરી છે. તો આ ડોઝ જૈવિક નિયંત્રક તરીકે ફૂગના રોગને અટકાવવા માટે આપવો જરૂરી છે. અને બીજું અગત્યનું છે કે એના મૂળના વિકાસ માટે પોષણ એને જલ્દીથી સપ્લાય થાય, ટાઈમસર સપ્લાય થાય, એના માટે માઇકોરાઇઝા. મગફળીના પાકમાં પણ મેં માઇકોરાઇઝાની ભલામણ કરીશ. કપાસના પાકમાં પણ ફરીથી કહું છું કે માઇકોરાઇઝા એકવાર ભેજવાળી કન્ડિશનમાં મિત્રો, ખાસ કરીને ખાતરની સાથે પણ પાયાની અંદર પણ ઘણી વખત મિત્રો આપતા હોય. ત્યારબાદ અત્યારે તો બજારની અંદર લિક્વિડ ફોર્મ, પાવડર ફોર્મ અને ગ્રેન્યુઅલ ફોર્મવાળા મળતા હોય, તો અલગ અલગ પ્રકારના જે મળે છે એમાંથી સારી ક્વોલિટીના માઇકોરાઇઝા લઈ અને એને કપાસની અંદર ઉપયોગ કરશો તો કપાસની અંદર પણ ચોક્કસથી તમને ફાયદો થશે. આ એટલી સમસ્યાઓ અને એટલા નિરાકરણો છે એ મિત્રો ખાસ કરીને ઝીરોથી ત્રીસ દિવસમાં થોડાક જે આપણને લાગુ પડે છે એ આપણે કરીએ તો કપાસનો પાક આવતા દિવસોમાં ખૂબ સારો તંદુરસ્ત કરી શકશું. અને ત્યારબાદ આગળના દિવસોની વાત આગળના વિડીયોના બીજા ભાગની અંદર પણ મિત્રો કરશું. ત્યાં સુધી આ પૂરેપૂરી માહિતી જોવાનો પ્રયત્ન કરશો. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર કોલ પણ કરી શકશો, વોટ્સએપ પણ કરજો, સાથે મળીને પ્રયત્ન કરશું. તમે જે પણ પ્રશ્નો આપણા ખેતીના છે એને નિરાકરણ લેવાના. આવી જ રીતે પૂરેપૂરો વિડીયો બધા જોતા રહો, શેર કરતા રહો, એ જ આશા સાથે આજની વાત અહીંયા પૂરી કરું છું. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી બન્યા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.